નમસ્કાર મારા વહાલા ગુજરાતી મિત્રો, jagojogijago ચેનલમાં આપનું સ્વાગત છે. તો આજે આપણે વાત કરીશું કે આપણે વાત વાતમાં એમ જ કહીએ છીએ કે અરે ભાઈ, આપણું ધારેલું કંઈ જ થવાનું નથી, ભગવાનને જે ધાર્યું હશે એ જ થઈને રહેવાનું છે. ભગવાન ની મરજી સિવાય તો ભાઈ પોંદડું ફરકતું નથી. અને કોઈ સારો પ્રસંગ બને છે તો આપણે એમ કહીએ છીએ કે મારી મહેનતથી, મારી હોશિયારીથી મેં આમ કર્યું, મેં તેમ કર્યું, તો આ પ્રસંગ પણ મેં મારી મરજીથી આટલો બધો ખર્ચ કરીને ઉજવ્યો. અને જો કોઈ પણ પ્રકારની અનહોની થઈ જાય તો તરત જ આપણે કહીએ છીએ કે જેવી ભગવાન ની મરજી, ધાર્યું ધણીનું થાય છે, આપણું ધાર્યું કંઈ જ થતું નથી. તો માની લો કે તમે કોઈનું અપમાન કરી દીધું, તમે કોઈને ગાળ દઈ દીધી, તમે અહંકારમાં આવીને કોઈને મારપીટ કરી દીધી, પછી સામેવાળા તમને બરાબરના ધોઈ નાખે, તમારા હાથ પગ ભાગી નાખે, તો તમે એવું કહેવાના કે અરે ભાઈ, જેવી ભગવાન ની મરજી. તો ભગવાનને તમને કહ્યું હતું કે જા પેલા સામેવાળાને ગાળ દઈ દે? ભગવાને તમને એની પાસે મોકલ્યા હતા? તો ગાળ તમે તમારી મરજીથી દીધી છે, કર્મ તમે તમારી મરજીથી કર્યું છે અને તે ગાળના ફળ રૂપે તમને માર પડ્યો છે. તો આમાં ભગવાન ની મરજી ક્યાંથી આવી? આપણે ધજાને તો જોઈ જ હશે. ધજાનો આધારસ્તંભ છે વંશ, એટલે કે વાંસળો, અને તે વાંસના છેડા ઉપર ધજા લાગેલી હોય છે. પરંતુ જ્યારે પવન આવે છે ત્યારે તમે જોજો, વાંસનો દંડ સ્થિર હશે, તે પવન સાથે ફરકતો નથી, પરંતુ ધજા ફરકે છે.
અને આમે આપણે ધજાને નમીએ છીએ, પરંતુ ધજાનો આધારસ્તંભ જે દંડ છે તેને તો આપણે નમતા જ નથી અને તેને આપણે માનતા જ નથી અને તેના સામું પણ જોતા જ નથી. તો શું દંડ ધજાને કહે છે કે પવન આવે ત્યારે ત્યારે ફરકવું? એવી જ રીતે આપણો આધારસ્તંભ છે પરમાત્મા, જેને આપણે ભગવાન કે ઈશ્વર કહીએ છીએ, એ તો સ્થિર જ છે. એ તો તમને સારા કે ખોટો કર્મ કરવાનું કહેતા જ નથી. તો જ્યારે વિષય, વાસના, મોહ, લોભ, અહંકાર, રાગ દ્વેષનો પવન આવે છે, એટલે એ પવનમાં આપણા મનરૂપી ધજા ફરકે છે. તે મન સંકલ્પ વિકલ્પ કરે છે અને એ જ સંકલ્પ વિકલ્પના કારણ સંકલ્પ વિકલ્પનું કારણ બને છે અને એ જ કારણ પાપ, ખૂન ખરાબા, બળાત્કાર કરાવે છે. અને એટલે જ તમે જુઓ, જે માણસના અંદર સંકલ્પ વિકલ્પનું કારણ શક્તિ નથી તેવા લોકોને નિર્દોષ ગણે છે. આપણે જોઈએ કે જેમ કે નાનું બાળક 1થી 7 વર્ષનું કે 10 વર્ષનું, સરકારને જે નિયમ લાગુ પડતો હોય, મિનિમમ 12 વર્ષ સુધી લગભગ બાળક કોઈ પણ કાર્ય કરે, કોઈ પણ પાપ કરે, 10 વર્ષનું બાળક હત્યા કરી નાખે તો પણ એના પર કોઈ કાનૂની કાર્યવાહી ચાલતી નથી, એના ઉપર કોઈ ગુનો લાગુ પડતો નથી. બીજા નંબરે આપણે જોઈએ છે જગતમાં માનસિક બીમારી, એટલે કે ગોડપણ, પાગલપણ, તેનું મગજ પણ સંકલ્પ વિકલ્પ વગરનું બની ગયું હોય છે. કે પાગલ માણસને કોઈ સંકલ્પ વિકલ્પ હોતો નથી. હું આમ કરી નાખું, હું તેમ કરી નાખું. એ કોઈ સુંદર સ્ત્રીને જોઈ જાય તો એનામાં કામ વાસના ઉત્પન્ન થતી નથી. સંપત્તિ ભાળી જાય તો એનામાં લોભ ઉત્પન્ન થતો નથી. કારણ કે એનું એક જ ધારું, એનું માઇન્ડ એક જ તરફી પાગલપણમાં ચાલે છે, એટલે સંકલ્પ વિકલ્પ એનામાં થતો જ નથી. તો આવો માણસ ખૂન કરી નાખે કે એનાથી કોઈ ગંભીર ગુનો થઈ જાય તો પણ સરકાર એને પાગલ ગણી નાખે છે કે ભાઈ આ માણસના અંદર સંકલ્પ વિકલ્પ નથી અને પાગલપણમાં આ જે વસ્તુ બની છે એ બની ગયું છે, તો આ નિર્દોષ છે, આને કંઈ કર્યું જ નથી. અને ત્રીજો વિકલ્પ છે કે જેનામાં જે માણસ ગંભીર બીમારીવાળો માણસ હોય, જે બીમારીનું ભયંકર દુઃખ વેઠી રહ્યો છે, તે પણ અંદરની વેદના, શરીરની વેદનાના કારણે કોઈ પણ પગલું ભરી બેસે છે. તો આવા લોકોને વિષય વાસનાના કામ, ક્રોધ, મોહ, લોભ, વિકારી પવન લાગી શકતો નથી અને આવા લોકો કોઈ પણ પ્રકારનો સંકલ્પ વિકલ્પ કરી શકતા નથી. તો જેમ ધજાનો દંડ સ્થિર છે તેમ આત્મતત્વ, પરમાત્મા, ભગવાન કે ઈશ્વર, તમે જે કહો તે બધું સ્થિર જ છે. તે પોતે અકર્તા છે, તે પોતે અકર્મ છે. તો પાપ કે પુણ્ય પરમાત્મા કરાવતા જ નથી. બસ તમારો સંકલ્પ વિકલ્પનું કારણ એ જ તમારું કર્મફળ છે અને એ જ આપણે કર્મફળ ભોગવી રહ્યા છીએ. હરિ ઓમ તત્સત. આદેશના પ્રણામ.